વડોદરા શહેર સયાજી હોસ્પિટલમાં રહેતા તબીબોને ડેન્ગ્યુની અસર જોવા મળી વડોદરા શહેર સયાજી હોસ્પિટલમાં રહેતા તબીબોની આજુબાજુ જગ્યાએ સ્વચ્છતાના અભાવે દસથી વધુ રેસિડેન્શિયલ તબીબોને ડેન્ગ્યુ થયો ચોમાસાની ઋતુમાં મચ્છરોના ઉપદ્રવના કારણે વડોદરા શહેરમાં રોગચાળો ફાટી નીકળે તે માટે પાલિકા તંત્ર દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવતો હોય છે પરંતુ વડોદરા શહેરની મોટી ગણાતી હોસ્પિટલમાં ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી જતા સયાજી હોસ્પિટલના દસથી વધુ તબીબોને ડેન્ગ્યુ થતાં રેસિડેન્શિયલ તબીબોના રૂમોમાં દવાનો છંટકાવ જોવા મળ્યો હતો સયાજી હોસ્પિટલ ખાતે તબીબોને જો ડેન્ગ્યુની અસર જોવા મળે તો ત્યાં સારવાર કરવા આવતા દર્દીઓ અને દર્દીના પરિવારને પણ ડેન્ગ્યુ થાય તો જવાબદાર કોણ આજ રોજ એસએસજી હોસ્પિટલની અંદર અમારા સિયાબાગ અર્બન હેલ્થ સેન્ટર તરફથી કે બાળકોનો વિભાગ અને મહિલાઓનો વિભાગ ત્યાં આગળ ઓલ આઉટ પણ બધા જ રૂમોમાં લગાવવામાં આવ્યું છે આખી હોસ્પિટલની અંદર કે જ્યાં બાળકો ભણી રહ્યા છે જ્યાં ઇન્ટર્ન કરે છે ત્યાં રહે છે ત્યાં બધી જ જગ્યાએ આજે ફોગિંગ કરવામાં આવ્યું છે બાર મશીનો લાવી અને એક સાથે આખી હોસ્પિટલની અંદર આજે ફોગિંગ કરવામાં આવ્યું છે લગભગ દસ બાર ડૉક્ટરને ડેન્ગ્યુના કેસ આવ્યા છે કોઈ વિસ્તારના નાગરિકોનો ડેન્ગ્યુનો કેસ નથી આવ્યો અહીંયા આગળ રહેતા ઇન્ટર્ન ડૉક્ટરના કેસ પોઝિટિવ આવ્યા છે પણ એ ડૉક્ટરો અહીંયા આગળ એક ડૉક્ટર અહીંયા એડમિટ છે બાકી બધા જ ડૉક્ટરો એમના પોતાના વતન ગયા છે ચોક્કસ એ લોકોને અમે એવું કહેવા માગીશું કે તમે કપડાં પૂરતા પહેરો તમારું શરીર આખું ઢંકાઈ રહે એવા કપડાં પહેરો પાણી ભરેલું ન રહે રૂમના સ્વચ્છતા રાખો એવું ચોક્કસ બાળકોને કહેવામાં આવશે આજે એસએસજી હોસ્પિટલમાં આપણે એનબીબીડીસીબી પ્રોગ્રામ અંતર્ગત ફોગિંગની કામગીરી ઇન્ટ્રા પેરાની કામગીરી કરવામાં આવી રહી છે જે કોઈ કેટલા કોઈને છે હા એ લાસ્ટ વીકમાં કેસીસ આવ્યા બીજા ડેન્ગ્યુ માટેના કેસીસ આવ્યા હતા તેને લગતી પ્રિવેન્શન માટેની કામગીરી આપણે અઠવાડિયાથી ચાલુ કરી દીધી છે અને હવે આપણે ખાસું એવું કંટ્રોલ થઈ ગયો છે પણ આપણે હજુ કામગીરી કન્ટિન્યુ કરીશું કયા કયા વોર્ડ ના કરવામાં આવે એનો આખા બધા પ્રિમાઇસિસના બધા બિલ્ડિંગ આપણે કવર કરવાના છે કામગીરીમાં